ભાઈ ગોટાનો ઓર્ડર આલી દીધો હોય. ત્રણસો ત્રણસો ઉપડી જવાના તમને, ગરમા ગરમ હે એટલે સારું. બીજો રાઉન્ડ આવી ગયો. મરચા આવો દેડો હવે. મરચામાં થોડો મીઠું નાખજો એટલે થોડું હમું રહે. હે નહીં, આભર્યું આભર્યું.
નહીં આભર્યું કે
એ મીઠું આવો દેજો. મીઠું ચાલે, મરચું
બધું પૂરું હવે.
અંદર મીઠું નાખ્યું ને, બસ બસ બસ, બહુ થઈ ગયા એટલે તો.
નાખ્યું જો
દીના ભાઈનો સ્પેશિયલ ચા નહીં, ઇલાયચી બિલાયચી નાખીએ કે નહીં?
પીએ તો ખબર હમણાં.
એમ આવો ચલો ભા. બે સાઈડ હોય, તમારે ફળ ખાવું હોય તો કાંટા સહન કરવા પડે. બીજો રસ્તો એક પણ એ આ પણ છે કે આપણે આ ધોકું લીધું, બરાબર, અને આ ખંચેર્યા. હેલો દોસ્તો, તો હવે આજે ઝાટકા મશીનના વાયરને તાર લગાવવા આવી ગયા છીએ. આ એક ખેતર આપણે આ બાજુ હતું, એમાં હવે તો ફૂલ છે આમાં તો, ઓલા બીજા ખેતરમાં તો શેંગવા આવી ગઈ છે, ફૂલ હાવ જીરો જીરો થઈ ગયા છે. આ થોડુંક લેટ હતું, અઠવાડિયું દસ દિવસ, આનાથી લેટ ઉલબા જ હતું દસ દિવસ, બરાબર. પણ તોય આ શું કારી હે, થોડું છેટું ખેતર હે એટલે અત્યારથી લગાવી દઈએ. હાલ તો આટલું વસ્તુ લઈને આવ્યા અહીં. આ આડત્રી હરિયા હે અને વાયર હે. અહીંયાથી આમ લાંબો કરી નાખીએ. પહેલાં તો આ લગાવી દઈએ હરિયા, પછી અહીંથી ઓલા બાવર સુધી અને ઓલા જેટલા જાય એટલા સુધી, બરાબર. તો હવે જેટલા લગાવે એટલા લગાવી દઈએ. હથોડી લઈને આવ્યા અહીં, પકડ કંઈક પડી ગઈ છે, ગોતવી પડશે ને પછી નવી લેવી પડશે. અહીંથી ટર્ન મારવો પડશે, અહીંથી આમ, બરાબર. જોઈએ હવે, કાં તો અહીંથી અંદરથી લઈ લો, અહીં ચાહે અહીંથી લઈ લઈશું. તો હવે ચાલુ કરી દઈએ. બ્લોગને સપોર્ટ કરતા રહેજો, બરાબર, બને તો શેર કરી દેજો. સારું, કામ ચાલુ કરી નાખીએ. ચલો, એક લગાવી દીધો હે, બીજો લગાવીએ. તો આ રીતના લગાવીએ આપણે. ધારો કે આ પહેલાં ડિસમિસ હોય તો ડિસમિસ જવા દેવાનું અંદર, બરાબર. આ રીતના અંદર જતું રહે, પછી ડિસમિસ કાઢી લેવાનું અને આ હરિયો આમ લગાવી દેવાનો, બરાબર, જેટલે જાય એટલો. પછી હથોડીથી ઠપકાર દેવાનું.
જોઈ શકો છો. હવે ગમે આમ કરો ને તો નીકળે નહીં. હરિયા પ્લાસ્ટિકના આમ, એટલે અહીંયા વીસ કરમ હે, એવી રીતના વીસ કરમ લેતા જઈએ એટલે પોકે એટલે બરાબર હે. એવું લાગે કે વધ્યા કે ખૂટ્યા થોડા કરમ આગા પાછા કરી દઈશું. વચ્ચે તો અહીંયા એકાદો વચ્ચે લગાવી દઈશું આવી રીતના, ખૂટશે તો બીજા લાવી દઈશું, બરાબર. એલ આકારમાં લગાવવાનું એક અહીં અને આમ, બરાબર. પછી ઓલ બાજુથી વી આકારમાં લગાવવાનું હોય, એટલે જોઈએ હવે કેવું રહે. બધા આવી રીતના હરિયા લગાવી દઈએ. ચલો જોઈ શકો છો, આવી રીતના સીધે સીધે લઈ જાઉં, આમથી આમ, આમથી આમ. પછી ઓલો વાયર ડબલ વાયર લગાવી દઈશું, એક અહીંયા એક થોડું નીચે, બરાબર. એ પ્રમાણે અડધો ફૂટની કંઈક પોણા ફૂટની અંતર રાખશું એટલે વાંધો નહીં આવે. તો દોસ્તો આ રીતના લગાવી દીધા છે. અહીંયાથી આમ છે એક ખૂણામાં સીધું લઈ જવાનું છે અને અહીંયાથી પછી આમ ઓલા ખૂણામાં લઈ જવાનું, પછી પૂરું કામ. જોઈ શકો છો આવી રીતના લગાવ્યું હોય. અહીંયા કેનલ આવી ગઈ એટલે અહીંયા લઈ લીધું, એક અહીંયા લગાવ્યો, એક ઓલે લગાવ્યો, બરાબર. આ રીતના. આમ તો જે આનું સીધું છે આ રહ્યું એ અહીંયા આવે, પણ આ બધું કોણ હમું કરવા જાય યાર, ખોટું બહુ ટાઈમ લાગી જાય. એના કરતાં અહીંથી આમ કટ મારી લઈએ, બરાબર. જોઈ શકો છો આ રીતના લગાવી દીધું છે. અહીંયા લગાવવાનો કંઈ મતલબ નહીં આ બાજુની સાઈડ, કેમ કે કંઈ બી ટચ થઈ જાય તો કરંટ ના આવે, એના કરતાં અહીં વચમાં લગાવી દઈએ, બરાબર. અમુક પાંત્રીસના કરમથી લગાયા છે, અમુક ત્રીસના કરમથી લગાયા છે, બરાબર. એક બે ત્રણ ચારમાં સીધું પોકી ગયું, બરાબર. વચમાં બોયડી ઉગી જઈ છે, હાંકવામાં આવી જાય તો. બીજા ખૂટ્યા છે બધા તાર ઓલા વાયર લેતા આવીએ, પછી તાર લગાવી દઈશું, બરાબર. જોઈ શકો છો એવા મજબૂત લગાયા ને, આમ હાથે ખેંચો ને તો ના ખેંચે. જો એલ આકારમાં લગાવી દીધા છે. સારું, બન્યા રહેજો. જરૂરી માહિતી લાગે તો શેર કરતા રહેજો, વીડિયો લાઈક કરતા રહેજો, બરાબર. આ રીતના લગાવી દીધા, જુઓ ગમે એમ કરો તો ના ને.
એક અહીંયા ખૂણામાં લગાવ્યો હોય. અહીંયા થોડું પોટડાનું પ્રોબ્લેમ છે, જો રમવા માટેનું એમનું બનાવેલું એવું લાગે છે. અહીંયા જ કરેલું હોય, એમની ગેંગ આવેલી હશે. અહીંથી આ સીધે સીધે લઈ લીધું, સીધે સીધું. તો ફાઇનલ છે એક ખૂણા સુધી લગાવી દીધા છે, બરાબર. આડત્રીસ હતા, ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસના ક્રમે લગાવ્યા છે, એવું લાગશે તો હજુ એક અહીં વચમાં લગાવી દઈશું. હજુ બીજા પચા પડ્યા છે, બરાબર. ત્રીસનો ક્રમ થોડોક વધુ હોય એવું લાગે છે તો પંદર પંદર કરી નાખશું. હવે બીજા લાવશું, હવે અહીંયા વચમાં લગાવી દઈશું, બરાબર. પછી વારા ગોઠવી દઈશું. અહીંયા વચમાં લગાવી દઈએ ને એટલે બેનો ગારો કમ્પ્લીટ થઈ જાય. આ આડત્રીસ લઈને આવ્યા હતા, આડત્રીસ આડત્રીસ લગાવી દીધા. આ રીતના લગાવ્યા. જો એક અહીંયા ખૂણામાં લઈ લીધો છે. અહીંથી આમ ક્રોસ પડે એટલે એકાદ અહીં લગાવવો પડશે હજુ આટલે કદાચ, એટલે આનો સપોર્ટ રહે, બરાબર. જો એક અહીં લગાવ્યો છે, બોલે છે ખૂણામાં પોકાડી દીધો છે. અંતર વધી જાય કદાચ તો બીજા હજુ પડ્યા છે તો લગાવી દઈશું. અમુક જગ્યાએ હજુ કાચા બોરા આવ્યા છે, જોઈ શકો છો, લીલા કલરના દેખાતા છે. હવે આ થશે પાકા, એટલે એકદમ લાલ ચટાક. આગળની બોયડી લાલ છે, તમને ખાઈને બતાવીએ. ચલો, આ બોયડીમાં આવી ગયા કમ્પ્લીટ લાલ લાલ ચટક બોર, બરાબર. આગળ ઓલામાં છે, આમાં હજુ પીડા છે, ઓલી બોયડીમાં થોડા લાલ છે. આ બધા આવવાની તૈયારી જ છે હવે. લાગડ કેનાલ બધે બોયડીઓ છે. કાંટા હે ભાઈ, હો કાંટા હોય ને બીજું હોય એટલે થોડું ધ્યાનથી. આપણે લાલ ચટક જ ખાશું, આના કાંટા ના વાગે એ પ્રમાણે હરવે હરવે. શું કે પવન હે પાહો થોડો બગાડ હે બોરમાં, બરાબર. આવો દાણો હોય ને તો મજા આવે ખાવાની. જોઈ શકાય એકદમ ક્લીન, આમાંય બગાડતો હોય. આ કમ્પ્લીટ. આવો તો બોરા ખાવા, બરાબર.
બોરાની બોયડીમાંથી એક શીખ મળે આપણને, બરાબર? જ્ઞાન આપી દઈએ કે આ બોરું મારે ખાવું હોય તો ખવાય ખરું, એમાં કાંટો છે, જુઓ એની ઉપર જ છે. એટલે જીવનમાં ગમે તે વસ્તુ આપણે કરીએ, કઈ બી વસ્તુ સરળતાથી મળી જાય એની આપણને કદર હોતી નથી, બરાબર? હવે બધી મુસીબતો તો આવે. જો આ કાંટો અહીંયા છે, હવે આપણે આ ફળ ખાવું હોય તો એ કાંટો વાગી પણ શકે, પણ આમ ધ્યાનથી આપણે આમ ફળને તોડીએ તો ફળને ખાવાની કંઈક ઓર જ મજા હોય, બરાબર? દરેક ક્ષેત્રમાં લાગુ પડે કે થોડો પરિશ્રમ તો કરવો પડે, મહેનત તો કરવી પડે, બરાબર? પછી એનું ફળ કંઈક અલગ હોય. બધી જગ્યાએ આવા બોરા હોય, બરાબર? એનું બે સાઈડ હોય. તમારે ફળ ખાવું હોય તો કાંટા સહન કરવા પડે. ગુલાબમાં પણ એવું હોય, ગુલાબનું ફળ આપણા ફૂલ મસ્ત લાગે આપણને, પણ એમાં કાંટા બહુ હોય. બોયડીમાં પણ એવું છે, જુઓ એની આજુબાજુમાં જ કાંટા હોય. જ્યાં કણ બોરા છે એની આજુબાજુમાં જ કાંટા છે, જોઈ શકો છો. એટલે સંઘર્ષનો માર્ગ મળે એ એવું ના હોય કે આપણને ફળ નહીં મળે. આપણે જેવી પણ નીતિ નહીં કહેતા કે તમે નીતિથી હાલો તો ભગવાન તમારું કામ રોકવા ના દે, બરાબર? બીજો રસ્તો એક પણ એ આ પણ છે કે આપણે આ ધોકું લીધું, બરાબર, અને આ ખંચેર્યા, બરાબર? ખંચેરવામાં એવું થાય કે આમાં જોઈ શકો તમે કાચા ફૂલ પણ ખરી ગયો, એટલે કાચા બોરાય ખરી ગયો, બરાબર? એટલે તમે આનો આનંદ નહીં લઈ શકો. આ તમે પાક તો લઈ લેશો તમે કે ભાઈ આ લાલ કલરના હે તો આપણે લઈ લઈએ, બરાબર? પણ જે લાલ કલરના બોરા ખાવાની મજા હે એ કાચા ખાવાની મજા નથી. તો એ પાક્યા જ નહીં, એટલે હવે આમાં બીજો ફૂલ આવશે નહીં, એનો બીજો આવશે નહીં બોરા, બરાબર? આ જે રહી ગયા એ રહી ગયો, પણ તમે ડાયરેક્ટ અંદર બોયડીમાં લો એની કંઈક મજા અલગ છે, બરાબર? એટલે ગમે તે વસ્તુની બે સાઈડ હોય, તમે પોઝિટિવ વિચારી શકો અને નેગેટિવ વિચારી શકો. જોઈ શકો છો કાચા ખર્યા ને પાકાય ખર્યા.
ભાઈ ગોટાનો ઓર્ડર આલી દીધો હોય.
ભાઈ
હે અણદાબા, હું ઉભો થઈને ગયો તો કે નતો ગયો?
હે
પૂછી જુઓ તમે.
આમાં ભાવ જૂની છે, અડવી છે ને, મોહનથાળ, જલેબી, ફાફડા, ગોટા,
એટલો દારૂ પીધેલો હે.
Sami bus stand.
શું બોલે? એકની એક વાત બોલે.
ગોટા લગાવી દઈએ હવે. ચલો ભા,
તમે આયા નહીં, મેટ્રો આખી ભૂલી ગયો. ઈ જોઈ આખી મેટ્રો ભૂલી ગયો.
કેમ ભૂલી?
ભાઈ નીકળ્યો ને ભાઈ, જલેબી પર મોસી બેઠી હતી, બરોબર? તે જલેબીનો ફોટો પાડતો હતો. સચિન કે કે ફોટો કેમ પાડે?
એટલે હા, પાડી લે ને.
કે મોસી બેઠી ને એનો ફોટો પાડતો, બરોબર?
એવું તો મને જ કઈ કીધું નહીં.
એટલે ઈ દારૂમાં બધું વાત બીજી કરી નાખી.
વાત ફેરી.
ચલો ભાઈ, ગરમા ગરમ ઓર્ડર આપી દીધો છે ગોટાનો.
ખાવાની શરૂઆત કરી છે.
કઢી આવવા દો, મરચા આવવા દો,
ગરમ લાગે?
ગરમ ગરમ મજા આવી ગયો. મીઠું નાખ્યું? મીઠું
નાખી દીધું. નાખું, તમે નાખી દો, મેં નાખ્યું અંદર એમ તો.
કઢી આવવા દે ને ને. જલુભા લઈ લો તારા, લ્યો.
મીઠું નાખું.
મીઠું નાખવું એટલે આમાં નાખો તા થોડું હેડો, બસ
જોજો. હમ
એ ખારું ખારું થઈ જાય નહીં.
જો
સારું તારે હવે ઉપાડીએ. ત્રણસો ત્રણસો ઉપડી જવાના તમને, ગરમા ગરમ હે એટલે સારું. બીજો રાઉન્ડ આવી ગયો. મરચા આવવા દો હેડો. હવે મરચામાં થોડો મીઠું નાખજો એટલે થોડું હમું રહે. હે ને આભર્યું આભર્યું
નહીં આપરી કે નહીં આપરી.
એ મીઠું આવવા દેજો. મીઠું ચાલે, મરચું.
આખો ખાઈ જવાય એમને, આખો ગોટે આખો ખાઈ જવાય ગોટો.
હા સાચી વાત.
અડધો ગોટો ના ખવાય. આખે આખો ગોટો ખાવ.
જો આ બધું હવે ગોટા ને મરચાં ને બધું પૂરું હવે હો.
અંદર મીઠું નાખ્યું ને?
નાખ્યું જો, વધારે નાખો.
બસ બસ બસ, બહુ થઈ ગયા એટલે તો. મોરા મરચા ને મજા આવી જાય ખાવાની. પાંચસો ગ્રામ છઠ અને સો ગ્રામ અડવી. બીજો હવે ઓર્ડર આલ્યો હે જલુભા. ગરમ ગરમ એટલે મજા આવી ગયો.
આ ખાઓ.
આ મરચાં મોરા હે, અડવી ખાઓ.
મરચા ખાઓ.
બનાવો બનાવો બીજો ઓર્ડર હોય.
ભલે ખાઈ લો.
આ દીનાભાઈનો સ્પેશિયલ ચા નહીં? ઇલાયચી બિલાયચી નાખી કે નહીં?
એ તો ખબર હમણાં.
એમ આવો જલુભા બનાવી જલુભા ચા.
મને ફોન કરવો હે.
હે ચા ચા કોને બનાવી?
મણિભાઈ
મણીભાઈ.
જબરી બનાવી નહીં? મસાલો મસાલો
બોલો ને.
નેકળ્યા કઈ.
તું નહીં દીધો, હું નહીં બોલું હો.
એટલે બોલો ને, ચા કેને બનાવી?
ચાના બંધાણીને ખાવો પડે.